તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત ગુમ થયેલા મોબાઈલ ફોનની કિંમત ચૌદ હજાર મત્તાનો રીકવર કરી મૂળ માલિકને પરત સોંપતી વલસાડ રેલવે પોલીસની ટીમ. વલસાડ રેલવે પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એમ બી વસાવા સાહેબ દ્વારા વલસાડ રેલવે સ્ટેશને આવતા જતા પેસેન્જરોના ચોરીના ગુનાઓ ઉકેલી તેઓના મુદ્દામાલ મળી આવે તેના મૂળ માલિકને પરત કરવા સૂચના આપી હતી, જેના આધારે તારીખ એકવીસ દસ બે હજાર પચીસના રોજ બ્લેક કલરનો એક મોબાઈલ ફોન જેની કિંમત ચૌદ હજાર, જે ટ્રેનમાં મુસાફરી કરતી વેળાએ પેસેન્જરોની ભીડમાં મોબાઈલ ફોન ગુમ થયેલ, જેથી મોબાઈલ ફોનની શોધખોળ કરી અત્રેના પોલીસ સ્ટેશનમાં કર્મચારીઓની અલગ અલગ કાર્યરત ટીમોએ મોબાઈલને શોધી કાઢી મૂળ માલિક મોરિયા અરીનભાઈ શાંતુભાઈને બોલાવી તેમને મૂળ માલિકને મોબાઈલ ફોન પરત કર્યો હતો, જેને લઈ તેઓએ વલસાડ રેલવે પોલીસની ટીમનો આભાર વ્યક્ત કર્યો હતો.